હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે 4:45 થઈ ગયા છે, તમને બતાવું. જો 4:45 થઈ ગયા છે અને અત્યારે આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે આજે હીરામાં જો કે વહેલા રજા પડી ગઈ એટલે પહોંચી ગયા છે ઘરે. અને મયુની આવે ને પછી આપણે વિડીયો કંઈક આગળ ન ઉતારવી, તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને જોતા પહેલાં એક લાઇક દબી દેજો. તો ચાલો દોસ્તો, બન્યા રહીજો વિડીયોમાં. હમણે મયુનીને હું નિશાળેથી તેડી આવું, થોડીક વાર છે, પછી આગળનો વિડીયો શૂટ કરીએ. તો બન્યા રહીજો વિડીયોમાં. તો દોસ્તો, જો મયુનીને નિહાળે જવાનું હતું લેવા, પણ એ 4-6 છોકરા હતા એટલે પછી એને નો લાવ્યો અને દાણું લઈને વી આવ્યો. અને એ જો હાલ્યા આવે છે અને ધાર્મિક છે તે આજે સવારનો વેણ કરે છે મોટી મોટરમાં બે હાટું. જો કે નાની તો એને આપણે 2-3 દિવસ હાંકે જ, પણ આજ સવારનો રોવે છે મોટર હાટું. તો અત્યારે જો એને મોટર કાઢી છે અને ઓલા ઘરમાં પડી એટલે ધૂળ ચડી ગઈ, કારણ કે અઠવાડિયું 10 દીથી નથી કાઢી બહાર. તો એને પહેલાં એને ધૂળથી સાફ સફાઈ કરી નાખવી, ફૂકણી મારી અને પછી ચાર્જિંગમાં ઘડીક મૂકી દેવી ને પછી આજ સાંજે હાંકશું. અડધી પોણી કલાક મૂક્યું ને ત્યાં ઘણું ચાર્જિંગ થઈ જાય. તો હાલો પહેલાં એને ફૂકણીયું મારી દેવી. તો જો શેટીને ખાટલામાં ફૂકણીયું છે, પહેલાં ફૂકણીયું આપણે કાઢી લેવી. જો અહીંયા પડ્યું, ઉપર જ પડ્યું છે. જો આ ફૂકણીયું છે, તો છે ને આપણે ફૂકણીયું મારી દેવી. જો ગાડી પણ સામે કાઢીને મૂકી દઈએ ને જો બેહી ગયો છે. શું કરે છે લે? હે, ભૂમ કરવું છે ને એને? ભૂમ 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 ભૂમ. જો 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 ભૂમ કરવાનું છે. એ એ એ બહાર નીકળ નીકળ. એ એ એ એ કાઢ લઈને મારો. તો જો આ સડાઈ દીધું હે. હા, હાલ તારે શરૂ કરવું હે ને, હાલ હાલ આવી ગયો. જો અમારા માહિરભાઈ છે ને એ ડમરી હવે ઉડાડ નાખો આપણે.
જો એ એ એ એ એ એ હાલ હાલ, તાર કરવું, હાલ હાલ. ઘોંઘો એ ઘોંઘો એ વાતે વાતે આવે પવન, પવન આવે. હા હા. જો નિશાળી આવી ગયા છે અને માયરીયો ક્યાં ગયો મારો છોકરો? અરે વાહ, હું લઈને આવ્યો? યા જો, એ તો ચોકલેટનું હું લઈને આવ્યો? હે, આ બોલ, તને સીડેલું છે ને? તો
ખાલી થઈ ગયું હતું તે નાખી દેતા, માહિરિયા નાખી દીધા.
છે આ પીછું ને આમાં હું આવું આવે ખાવાનું? બોલો, આવું ખાવાનું હતો પીછું ને કોલગેટ ને એવું આવે. બોલો, જો આવું ખાવાનું આવે. જો મોટરને સાફ કરી નાખી છે અને જો આવું પોઝિશન લાવ્યો છે ધાર્મિક ખાવાનું.
ઈ બોલ પેન છે, જો આ લિપસ્ટિક.
તે આવું ખાવાનું આવે.
લિપસ્ટિક આ વાય આમ કરે.
જો તો આ આવું. તો દોસ્તો, જો વાગી ગયા છે 7 વાગી ગયા છે અને પાછા દળણું દળાવવાનું એવું બધું જતા ને એટલે મોડું થઈ ગયું, એટલે પાછું 7 વાગ્યે વિડીયો ચાલુ કર્યો. અને જો આ બાજુ બટેકાનું, આખા બટેકાનું બનાવવાનું છે. બટેકા સુધારે,
બનાવી.
બટેકા સુધારે, આખા નહીં પણ અડધા બનાવજે એટલે છોડેલું થાય, નકર છોડેલું નહીં. જો આ બાજુ માણસો જો રમે છે, એક બાજુ લેસનનું કામ હાલે છે. જોઈ લો, આ મયુર લેસન કરે બેઠી બેઠી અને જો ચંપા અને એક ભાઈ ટ્રેક્ટર હાંકે, કામ ચાલુ છે. માહિરભાઈ, તમે શું કરો? દદડિયું. તે લેસન કરી નાખ્યું? જો લેસનનું કામ હાલે છે બહાર અને રમે છે. અને વાગી ગયા છે 7. જો આજે 7 વાગ્યા ને તો એટલું અંજવાળું છે. તો હે ને માતાજીના અને તુલસીમાના દીવા બધી કરી અને પછી આપણે મળવી. તો વિડીયોમાં ભીના રહી ગયો ને એ શાક પણ બનાવવાનું છે. કા
નારિયેળ મંગાવવાનું હતું.
કા?
કાલ ઓલા માતાજીનું ઓલા.
હા, કાલે શુક્રવાર છે તો મયુરની મમ્મી છે એ લાલ શુક્રવાર રહેવાની છે. તો સવારમાં જોઈ છે હવે એના આપણે સવારમાં જાગ્યું ને તે શું કરવાનું હોય? વાર્તા કરવાની હોય,
વાર્તા કરવાની.
એક દિવસ રહેવાનું હોય. તો ચાલો એ કાલનું પછી ઉતારીશું. તો આજે તો હવે વિડીયો તમને દીવાબત્તી પહેલાં કરી લઉં. જો મોટર ફાઇનલી ચાર્જિંગમાં કાઢ નાખી અને જો ચાલુ થઈ ગઈ છે. બેવું છે હે? તો બે ચાર એટલે બાણું કેમ નહીં ખોલતું?
ભાઈ ખોલ બે. તો દોસ્તો, જો વાગી ગયા છે 8 વાગી ગયા છે અને માહીને લેસન કરે છે બહાર અને જમવાનું તૈયાર થઈ ગયું છે, બે ત્રણ રોટલી બાકી છે, પછી આપણે જમવા બેસી જઈએ. અને વિડીયો જો કેટલા વાગ્યા? 8માં 5 મિનિટની વાર છે. એટલે પછી હવે વિડીયોને આજે એટલું બધું ખાસ નહીં બન્યું હોય, આજે ઘરનો ને ઘરનો વિડીયો બનાવ્યો છે એટલા માટે. તો માહીને એને આજ મોટર ને એવું બધું સાફ કર્યું અને રમકડે રમાડ્યા અને કાંઈ એટલું બધું ખાસ છે નહીં. તો જો આજે આખા બટેકાનું શાક પાછું બનાવ્યું, પ્લાન ફેરવ્યો કે કટિંગ કરવાને બદલે આખાનું બનાવી નાખ્યું છે, એટલે કે ભૂંગળા બટેકાનું થાય છે આજ. તો ચાલો દોસ્તો, હવે જમી લઈએ અને વિડીયોને આપણે એન્ડ આપશું અને મળશું આપણે કાલના વિડીયોમાં. તો ચાલો દોસ્તો, આજ માટે આટલું અને અહીં સુધી વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો દોસ્તો, મળશું કાલે, ત્યાં સુધી બધાને ટાટા ને બાય બાય.